પાટણની એન જી પટેલ પ્રાથમિક શાળામાં શિવની ભવ્ય પૂજા અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં ધાર્મિક શ્રદ્ધા, સાંસ્કૃતિક મૂલ્યો અને પર્યાવરણ સંરક્ષણ વિશે જાગૃતિ લાવવા કાર્યક્રમ યોજાયો હતો. ઉત્તર ગુજરાત યુવક મંડળ સંચાલિત શેઠ શ્રી એન જી પટેલ પ્રાથમિક શાળામાં શ્રાવણ માસમાં ભગવાન શિવની ભવ્ય પૂજા અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની ખાસ વિશેષતા પર્યાવરણને અનુકૂળ શિવલિંગ અને અમરનાથ ધામની આકર્ષક પ્રતિકૃતિ હતી, જે દરેક માટે આકર્ષણનું કેન્દ્ર બની હતી. કાર્યક્રમની શરૂઆત હર હર મહાદેવ જેવા નાદ ભજન દ્વારા કરવામાં આવી હતી. કાર્યક્રમમાં પધારેલ મહેમાનો મંડળના સહમંત્રી નગરસેવક મનોજભાઈ પટેલ તેમજ દિનેશભાઈ પટેલ, ડોક્ટર ધનરાજભાઈ ઠક્કર તથા શાળાના આચાર્ય વસંતભાઈ પટેલ દ્વારા શિવ પૂજાની પરંપરા મુજબ શિવલિંગ પર ગંગાજળ, દૂધ અને બીલીપત્રથી અભિષેક કરવામાં આવ્યો. સાથે મહેમાનો અને વિદ્યાર્થીઓ દ્વારા ભગવાન શિવની આરતી પણ કરવામાં આવી હતી. પૂજા પછી શાળાના તમામ વિદ્યાર્થીઓને પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેનાથી બાળકોને ભક્તિ અને આનંદની લાગણી થઈ હતી. આમ વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ શિવ પૂજામાં ભક્તિભાવ અને ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રસંગે શાળાના કેટલાક વિદ્યાર્થીઓએ ભગવાન શિવ તેમજ મા પાર્વતી અને ભગવાન ગણેશની ભૂમિકા ભજવીને સુંદર પ્રદર્શન પણ કર્યું હતું, જેમાં બધાને ખૂબ પ્રશંસા કરી હતી. શાળાના શિક્ષિકા પ્રિયંકાબહેન માર્ગદર્શન હેઠળ પૂનમબહેન અને તેમના સહાયક શિક્ષકશ્રીઓએ બાળકોમાં ધાર્મિક અને સાંસ્કૃતિક મૂલ્યોનો વિકાસ થાય તે હેતુથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શાળા પરિવાર માને છે કે આવા કાર્યક્રમો વિદ્યાર્થીઓમાં ધાર્મિક શ્રદ્ધા, સાંસ્કૃતિક મૂલ્યો અને પર્યાવરણ સંરક્ષણ વિશે જાગૃતિ લાવશે. આ કાર્યક્રમનો હેતુ બાળકોને ધાર્મિક અને સાંસ્કૃતિક મૂલ્યોથી વાકેફ કરવાનો હતો અને તેમનામાં ભક્તિ અને નૈતિકતાની ભાવના જાગૃત કરવાનો હતો.